નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કાલોલ તાલુકાના સામળદેવી ગામના ભગત શ્રીરામેશ્વર શબુરભાઈના નવીન બનાવેલ મકાનનું રૂઢી પ્રથા મુજબ વાસ્તુ પૂજન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ડુંગરી ગામના રહીશ અને હાલ કાલોલ તાલુકાના સામળદેવી ગામે રહેનાર ભગત રમેશ્વરભાઈ સબુરભાઈ દ્વારા નવીન બનાવેલ મકાનનું દાદપુરી જ્યોતિસર મહારાજના પાટવી શિષ્ય અને દાદપુરી દળના આગેવાન એવા કાનગર મહારાજના હસ્તે તારીખ ચૌદ છ બે હજાર ચોવીસના રોજ સંતો ભક્તોના હસ્તે મકાનનું લોકાર્પણ કરી સેવા પૂજા કરી તેમનું પરિવાર સુખ શાંતિથી રહે તે માટે પ્રકૃતિને યાદ કરી પરમ પૂજ્ય ગુરુ ગોવિંદ અને જ્યોતિસર મહારાજની આરાધના કરી અને આરતી ઉતારી દીવા પ્રગટાવી તમામ દેવોની પૂજા અર્ચના કરી આરતી ઘર માલિક દ્વારા ઉતારવામાં આવી હતી. આરતી ઉતારી અને પધારેલા સંતો મહંતો ભક્તોના ઘર માલિકે બધાના આશીર્વાદ મેળવ્યા હતા. મકાન વાસ્તામાં એક કુંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો અને સર્વે દેવોની સેવા પૂજા લેવા પ્રગટ પરચો કરી સેવા પૂજા લેવા અરજ કરવામાં આવી હતી. છેલ્લે ભજન કીર્તન કરી અને કાપડનું દાન કરી અને છૂટા પડ્યા હતા અને કાનગર મહારાજ દ્વારા ઘર માલિકને પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજ અને પરમ પૂજ્ય ગુરુ ગોવિંદ મહારાજની આરાધના કરી અને વાસ્તાની બ્રાહ્મણ વિધિ ન કરતા આદિવાસીઓની રૂઢિ અને પ્રથા મુજબની અનોખી રીતે મકાનનું વાસ્તુ પૂજન કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Dahod.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા શીખ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંહભાઈ બારિયા. આજે અમે સામળ કાલોલ તાલુકાના સામળદેવી ગામે આવીને ઉપસ્થિત છે, ત્યારે આ ગામની અંદર રમેશભાઈ ભગત રામેશ્વરભાઈ જે ડુંગરીના રહેવાસી છે, પરંતુ એમને અહીં કાલોલની અંદર જે મકાન બનાવ્યું છે અને મકાનની અંદર આજે કાનગર મહારાજને હસ્તે આનું મકાનનું વાસ્તા પૂજન થઈ રહ્યું છે. ત્યારે આપણે કાનગર મહારાજને થી મહારાજથી આપણે જાણીએ કે આ મકાન વાસ્તવ માટે મકાન કેમ વાસ્તો કરવું પડે અને મકાન વાસ્તાની અંદર કોને કોને આપણે બોલાવીએ છીએ, કયા કયા દેવોની આરાધના કરીએ છીએ અને આ વાસ્તવ પૂજનથી ઘર માલિકને શું ફાયદો થાય છે એ અંગે આપણે થોડી માહિતી મહારાજ પાસેથી જાણીએ. મહારાજ, આપનું નામ?
મારું નામ કાનગર મહારાજ, કેડાપા રવિ વસાદ, તાલુકા મોરવા હડફ, જિલ્લા પંચમહાલ. આજની સભામાં કાલોલ ગામે ડુંગરી ગામના રમેશભાઈ રમેશભાઈ આવીને કાલોલ કાલોલમાં નવું મકાન બનાવ્યું. નવા મકાનમાં આજુબાજુના દરેક સંતોને બોલાવીને વાસ્તુ પૂજન કર્યું. વાસ્તા પૂજનનો ગુણ એટલો કે વગર મુહૂર્તનું કોઈ કામ થયેલું હોય, કોઈ વગર મુહૂર્તનું કોઈ દરવાજો ઊભો થયેલો હોય, તો આજે શુભ દિવસે શુભ મુહૂર્તમાં ગુરુ ગોવિંદ મહારાજની, જ્યોતિષ ભગવાન જીત માતા, જ્ઞાની માતાની મૂર્તિની સ્થાપના કરીને માલિકને અરજ કરવામાં આવી કે આ માલિક, આ ઘર માલિકનું કલ્યાણ થાય, એમનું સદાન માટે સંયમ રાખે, સુખ શાંતિ રાખે ને કરોડ સંકટ, કરોડ પડલા, કરોડ વિઘ્નમાંથી ઉગાર કરે એ આશાએથી સંત સાધુ બોલાવીને વાસ્તુ પૂજન કર્યું. તો વાસ્તા પૂજનમાં સદાન માટે ભગવાન કહોળ રાખે, એમની નોકરીમાં ખૂબ જસ આલે, બાળ બચ્ચામાં સુખ શાંતિ રાખે, નર નારીનું જોડું ઉંમર રાખે એવી માલિકને અરજ કરી અને વાસ્તુ પૂજન કર્યું તો એમનું કલ્યાણ કરે. જ્યોતિષ ભગવાન જીત માતા, ગુરુ ગોવિંદ સૂર્યનારાયણ ચંદ્ર ભગવાન, બેસણવાળા, નિંગારવાળા, તરસુરવાળા, ભાલાવાળા, સળીવાળા, સંબરવાળા, જોગપાતના ધણી આ પેઢીનું કલ્યાણ કરે એવી આશાએથી વાસ્તુ પૂજન કર્યું છે. સબ સંતોની સાથે, પાંચ પંચની સાથે આની પેઢીનું કલ્યાણ થાય અને સદા માટે સંયમ રાખે ગુરુ મહારાજ.
તો આ હતા આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા. આજે અમે સામળદેવી ગામે કાલોલ તાલુકાના આવીને જ્યારે આ ગ્રાઉન્ડ લેવલનો જે રિપોર્ટિંગ છે તે આજે અમે હાઇલાઇટ કરી રહ્યા છે. તો હું આપ સૌનો હાજર રહેલાનું સપનું હું આવકારું છું, આભાર માનું છું.